એવા પરમ શિવ તત્વને અહીં ભાગવતના ચોથા સ્કંદની અંદર દક્ષ યજ્ઞની કથાની અંદર ગાવામાં આવ્યું છે. જેનું મહિમાનું ગાયન કરતા કરતા જ્યારે દક્ષ યજ્ઞની અંદર સતીએ દેહ છોડ્યો ત્યારે પોતાના પિતા દક્ષને એમ કહ્યું કે પિતાજી, તમે આમની સાથે દ્વેષ કરો છો મહાદેવની હારે, કે જે સકલ વિદ્યાનો ઈશ્વર છે, ધર્મનું મૂળ છે. ત્યાં લખેલું છે, યદ્વયક્ષરમ નામ ગિરે રીતમ દૃણામ સકૃત પ્રસંગાદ ધમાસુ હંતિતમ પવિત્ર કીર્તમ તમલંગ્ય શાસનમ ભવાનહો દ્વેષ્ટિ શિવમ શિવેત્તરઃ. કે જેના કેવલ બે અક્ષર શિવ જીવનું આત્યંતિક કલ્યાણ કરી નાખે, એના તમામે તમામ પ્રકારના પાપને બાળી નાખે, એ પરમાર્થી શિવ મહાદેવ, એની નિંદા કરો છો, એની સાથે દ્વેષ કરો છો. અને જો આવું કરતા હોય તો તમારી પુત્રી મારે હવે નથી થવું. અને ત્યારે કનખલની એ ભૂમિની અંદર સતીએ યોગાગ્નિની અંદર દેહને બાળ્યો અને પછી તો યજ્ઞનો નાશ થયો, વિધ્વંસ થયો. પણ એ બતાવ્યું ભાગવતકારે કે ધર્મ શિવ વિના સિદ્ધ થતો નથી અને એ શિવની નિંદા, એનું અપમાન, એના માટે ઘસાતું કરવાની કોઈ પણ જીવની ચેષ્ટા એક પરમ મોટો અપરાધ છે. એ અપરાધથી જગતના જીવો બચે એટલા માટે અહીં ભાગવતના ચોથા સ્કંદની અંદર અહીં દક્ષ યજ્ઞની કથા બતાવી છે કે જેણે ધર્મ સિદ્ધ કરવો છે ને એણે મહાદેવની સાથે કોઈ દુશ્મની ન રાખવી, કેમ કે ધર્મને સિદ્ધ કરાવનારો પુરુષ એ છે. એવું પરમ ગોપની તત્વ છે કે જેની કથા સુતપુરાણી મહારાજે અહીં ચોથા સ્કંદની અંદર કરી છે. અર્થને કઈ રીતે સિદ્ધ કરાય એના માટે ધ્રુવજીની ચરિત્ર બતાવવામાં આવ્યું, ગાવામાં આવ્યું. પિતાની ગોદમાં બેસવા માટે ગયા પણ ન બેસી શક્યા અને ત્યારે માં સુનીતિએ જે ઉપદેશ આપ્યો અને પછી નારદજી એમને મળ્યા અને કહ્યું કે પરમ પિતાની ગોદની અંદર બેસવા માટેનો તું મનોરથ કર. અને ત્યારે દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આપ્યો કે લે આ જપજે, આનાથી તારો મનોરથ પૂરો થશે.
એક માતાનો ઉપદેશ અને એક ગુરુની કૃપા, આ બે વસ્તુ જ્યારે ધ્રુવજીને પ્રાપ્ત થયા તો એમ કહે છે કે થોડાક મહિનાઓની અંદર જ ધ્રુવજીને ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ. એનાથી એ બતાવે છે કે ધર્મ અને અધ્યાત્મના માર્ગની અંદર જ્યારે આપણે ગતિ કરવી હોય ત્યારે આ બધા શુભ તત્વ છે, એની કૃપા અને એના આશીર્વાદ, એનાથી આપણી ગતિ છે ને એ વિશેષ થાય છે. અને સકલ જગતના ઈશ્વર એવા ભગવાન ધ્રુવજીની સામે મધુવનની અંદર આવ્યા અને ત્યારે ધ્રુવજીએ દિવ્ય સ્તુતિ કરી છે કે ભગવાન યોંત પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામના, મારી વાણીની અંદર તમે પ્રવેશો તો હું આપની કંઈક સ્તુતિ કરું. એ ધ્રુવજીને ભગવાને છત્રીસ હજાર વર્ષનું સામ્રાજ્ય આપ્યું અને ત્યારે ધ્રુવજી મહારાજનું દિવ્ય સ્વાગત થયું છે. ભગવાન પૃથુના પ્રાગટ્યની કથા કામ પ્રકરણની અંદર બતાવવામાં આવી છે. ભગવાન પૃથુ અને અર્ચી મહારાણી ધ્રુવના વંશની અંદર આગળ જતા પ્રગટ થયા છે અને એમણે પૃથ્વીનું દોહન કરી અને આ સકલ જીવોનું કલ્યાણ કર્યું છે. દેહની અંદર આસક્ત જીવ પુરંજન એનું આખ્યાન અહીં બતાવી અને મોક્ષ ગતિ કઈ રીતે સિદ્ધ કરાય સાધકોને માર્ગદર્શન આપ્યું છે. જીવનના ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ, મોક્ષ કઈ રીતે સિદ્ધ કરવા એના માટે ભાગવતનો ચોથો સ્કંદ છે મને તમને માર્ગદર્શન આપે છે.